જયપુરના વિશ્વકર્મામાં એક ભયાનક દુર્ઘટના સર્જાઈ. અહીં એક મકાનમાં ભીષણ આગ લાગતા પાંચ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. વિશ્વકર્માના જયસલિયા ગામમાં આગની લપેટમાં આવનારા લોકોમાં ત્રણ બાળકોનો પણ સમાવેશ થાય છે. મળતી માહિતી અનુસાર જીસલિયા ગામમાં મધુબની બિહારનો એક પરિવાર ભાડે રહેતો હતો. રાત્રે જ્યારે પરિવારના લોકો સૂતા હતા તે સમયે મકાનમાં અચાનક આગ લાગી હતી. તમામ લોકો ઊંઘમાં હતા કે જેથી તેમને બહાર નીકળવાની તક પણ મળી ન હતી. આગથી બચવા તેઓ એક ખૂણામાં છુપાઈ ગયા હતા, જ્યાં જીવતા જ ભડથું થઈ ગયા હતા. મહત્વનું છે કે આગ કયા કારણોસર લાગી તે અંગે હજુ કોઈ ખુલાસો થયો નથી. તમામ મૃતકો બિહારના વતની હોવાની માહિતી હાલ સામે આવી છે, જેથી આ મામલે હાલ પોલીસે એફએસએલ ટીમને ઘટના સ્થળે બોલાવી તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.